અંજાર તાલુકા પંચાયતની આગામી સામાન્ય સભા યોજાઈ. વિપક્ષ નેતાએ લેખિતમાં વિવિધ સરકારી કામગીરી અને ખર્ચ પર વિગતવાર જવાબો માંગ્યા. અંજાર તાલુકા પંચાયતની આજની સામાન્ય સભામાં વિપક્ષના પ્રશ્નોથી ગરમાવો થઈ ગયો હતો. વિપક્ષ નેતા યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાએ ગુજરાત પંચાયત નિયમો મહત્વપૂર્ણ મુદ્દાઓ પર લેખિત જવાબોની માંગ સાથે રજૂઆત કરી હતી. વિપક્ષી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા અંજાર તાલુકા પંચાયત હદ અંતર્ગત આવેલ ઉદ્યોગ એકમો દ્વારા વર્ષ 2023થી વર્ષ 2025 દરમિયાન બાંધકામ મંજૂરી માટે કરવામાં આવેલી અરજીઓ અંગે વિગતો માંગવામાં આવી છે. તેઓએ પૂછ્યું છે કે કેટલાક કેસોમાં તાંત્રિક ચકાસણી અને સ્થળ નિરીક્ષણ થયું છે અને કેટલાકમાં શરતભંગના કિસ્સા નોંધાયા છે. ગત સામાન્ય સભામાં તિથિ 9/1/2024એ મંજૂર થયેલ તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓમાં CCTV camera લગાવવાના કામ અંગે પ્રગતિ તથા કરારની નકલ માંગવામાં આવી છે. મેઘપર બોરીચી અને મેઘપર કુંભારડી ગ્રામ પંચાયતોના સ્વભંડોળ ખાતામાં રહેલ જમા અને થયેલા ખર્ચની વિગત તેમજ આ ખર્ચ માટે મળેલી વહીવટી મંજૂરીઓ અંગે માહિતી માંગવામાં આવી છે. તાલુકા પંચાયત દ્વારા અલગ અલગ ગામોમાં ફાળવવામાં આવેલી LED લાઇટોમાંથી કેટલીક હાલ બંધ હાલતમાં છે અને તે અંગે વેન્ડર તરફથી મળેલી વોરંટી તથા રિપ્લેસમેન્ટ અંગે શું આયોજન છે તેની માહિતી મંગાઈ છે. ખેડોઈ અને મિંદિયાળા ગામની ગૌચર જમીન પર થયેલા દબાણો તથા ગામતળ વિસ્તારમાં થયેલા દબાણ અંગે પણ વિગતવાર માહિતી જાહેર કરવામાં માંગ કરવામાં આવી છે. 5 વર્ષ દરમિયાન તાલુકામાં મળેલી વિવિધ ગ્રાન્ટ જેમ કે એટીવીટી, વિવેકાધીન, MP MLA grant, stamp duty, royalty વગેરેની ગામ વાઇઝ અને વર્ષ વાઇઝ માહિતી માંગવામાં આવી છે. વિપક્ષે સ્પષ્ટ કહ્યું છે કે સામાન્ય સભાના પ્રશ્નોત્તરી દરમિયાન કેટલાક મુદ્દો વાંચવામાં આવે અને તેના યોગ્ય લેખિત જવાબ રજૂ કરાય તે ખૂબ જરૂરી છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. આટલો અવ્યવસ્થિત વહીવટ કચ્છની કોઈ પણ તાલુકા પંચાયતમાં નહીં હોય, હું ખુલ્લો આક્ષેપ લગાવી રહ્યો છું. આજે કચ્છની જનતાને હું જણાવવા માંગુ છું કે આવો અને જાણો કેવી રીતે સત્તા પક્ષ તમારી સાથે રમત રમી રહ્યો છે, તમારા પૈસાઓનો કઈ રીતે દુરુપયોગ કરી રહ્યો છે. આજે જ્યાં સુધી મેં માંગેલી માહિતીઓ મને નહીં મળે ત્યાં સુધી હું તાલુકા પંચાયતના ગેટ પર જ બેઠો છું અને હટવાનું નથી. મારી સાથે તાલુકા પંચાયતના તમામ સભ્યો જોડાયેલા છે. હું અમારા પ્રમુખશ્રીને અત્યારે ફોન કરી રહ્યો છું, માહિતી લઈ રહ્યો છું અને અહીંયાથી હું ખસવાનો નથી.
મારું નામ યુવરાજસિંહ જાડેજા, હું અંજાર તાલુકા પંચાયતનો વિરોધ પક્ષનો નેતા છું. આજે અમારી અંજાર તાલુકા પંચાયતની સામાન્ય સભા હતી. હવે અમે વિપક્ષના 5 સભ્યો છીએ, કુલ 18 સભ્યોમાંથી આમ 20 સભ્યો હતા. આજની સામાન્ય સભામાં અમે અમારા અધિકારો મુજબ પ્રશ્નોત્તરી કરી આપી. પ્રશ્નોત્તરીના જવાબોમાં અમને વર્ષોથી તાલુકા પંચાયત તરફથી જે જવાબો આપવામાં આવે છે એનો સંતોષ નથી હોતો, પણ આ વખતે અમારા ગંભીર મુદ્દાઓ અને ગંભીર પ્રશ્નો હતા. તાલુકા પંચાયતમાં ખાડા ગયેલા વહીવટને લઈને, ભ્રષ્ટાચારને લઈને, ત્યારે એ પ્રશ્નોના જવાબ તાલુકા પંચાયતથી અમને તરફથી અમને ઉડાવ જવાબ આપવામાં આવ્યા છે. આના વિરોધમાં આજ સામાન્ય સભામાં અમે તમામ વિપક્ષ દ્વારા તાલુકા પંચાયતની સભામાંથી વોકઆઉટ કર્યું છે અને ચર્ચામાં ભાગ નથી લીધો. અમારા તરફથી જે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા એમાંથી અમારો મોટામાં મોટો આક્ષેપ છે મેઘપર બોરીચી અને કુંભારડી ગામના સ્વભંડોળના ખર્ચ અંગેનો. આ તાલુકા પંચાયત પાસે મેઘપર બોરીચી અને કુંભારડીના સ્વભંડોળમાંથી ખર્ચ થયેલાની વિગત નથી. અહીંયાથી કોઈ ઠરાવ કે મંજૂરી આપવામાં આવી એની વિગત આપવામાં નથી આવી. આવીને આવી દરેક અમારા 6 મુદ્દાના પ્રશ્નો હતા, જેની હાલ હું વિગતવાર ચર્ચા નથી કરતો, પણ 6 6 મુદ્દામાં અમને ઉડાવ જવાબ મળ્યા છે. તાલુકા પંચાયત તરફથી વહીવટી ક્રિયામાં ભ્રષ્ટાચાર ખૂબ થઈ રહ્યો છે, જનતાના પૈસાનો વહીવટ ખોટો થઈ રહ્યો છે. તાલુકા પંચાયતના સત્તાધારી પક્ષ દ્વારા અધિકારીઓ ઉપર, કર્મચારીઓ ઉપર કોઈ પણ જાતની પકડ નથી. ત્યારે અમારા વિપક્ષના પાંચે પાંચ સભ્યોએ આજ તાલુકા પંચાયતની સામાન્ય સભામાંથી વોકઆઉટ કર્યું છે અને જ્યાં સુધી અમારા જવાબો ન મળે ત્યાં સુધી તાલુકા પંચાયતમાં ડટી રહેવાનું અને અહીંયા ધરણા કરીને બેસી રહેવાનું નક્કી કર્યું છે. હવે અમને જવાબ કોઈ આપવામાં નથી આવ્યો. હવે લગભગ સમય 1:45, 2 વાગ્યા છે. રિસેસ પણ હવે થોડીક વારમાં પૂરી થશે, પણ હજી સુધી અમને કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. આથી કરીને હવે અમે વિપક્ષના સભ્યો ડીડીઓને, ગ્રામીણ વિકાસ એજન્સીને અને વિજિલન્સને આ ભ્રષ્ટાચાર અંગે વિગતો આપશું. ત્યારે આપના માધ્યમથી અમે જનતાને જણાવવા માંગીએ છીએ કે આપ આપની આંખો ઉઘાડો, આપના આપેલા કિંમતી મતોનો દુરુપયોગ થઈ રહ્યો છે, આપના ટેક્સના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે અને આ રીતે તાલુકા પંચાયતનો વહીવટ ખાડે ગયેલો છે. ત્યારે અમે વોકઆઉટ કરી અને આ પ્રશ્નોના જવાબ માંગવા માટે હજી પણ મહેનત કરીશું અને આવનારા દિવસોમાં લડત પણ કરીશું.
એ લોકો આક્ષેપ ગ્રામ પંચાયત વિશેના આપતા હતા, એ સૌ ભંડોળની વાત હતી, તો એ સૌ ભંડોળની ગ્રામ પંચાયત, મેઘપર ગ્રામ પંચાયત ઓલરેડી અત્યારે મહાનગરપાલિકા આવી ગઈ છે, તો એનો વિષય ત્યાંથી મહાનગરપાલિકા એ લોકોની માહિતી લઈ શકે છે.
એમની આપણે તાલુકા પંચાયતમાં એની માહિતી તો હોય જ ને, ભલે કદાચ આપણે રેકોર્ડ આપણે જમા કરાવી દીધો હશે.
પણ એને કઈ ટાઈમથી કઈ ટાઈમ માહિતી માગીએ છીએ એનો યોગ્ય જવાબ અહીંયા આપવા તૈયાર છે અમારા અધિકારીશ્રીઓ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.